નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે એગ્રી ઇન્ફો ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય રહેલો છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રો એ દવા કે ખાતર લેવા જાય તો ટેકનિકલી રીતે માગી શકે, જેથી કરીને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે અને છેલ્લે સારું ઉત્પાદન પણ મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને આગળથી આગળ મળી રહે. તો મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો વાત કરવી છે આપણે ઉનાળુ ઋતુમાં જે આપણે જમીન ખાલી પડી હોય ત્યારે આપણે જે ઊંડી ખેડ કરવી પડે એ કેટલી મહત્વની છે અને તેનાથી શું શું ફાયદા થાય, તો આજે આપણે આ વાત કરવાની છે. તો આગળ વાત વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને તમામ માહિતી સારી રીતે મળી શકે. તો મિત્રો, ખેડ કરવાથી જમીનની આપણે ઉત્પાદન ક્ષમતા વધારી શકીએ એ તમને ખબર જ છે. તો આપણા જે વડીલો હતા એ પણ એક કહેવત કહી ગયા છે કે ખેડ ખેતર અને પાણી નસીબને લાવે તાણી. તો આ એક કહેવત છે, કહેવત જ રહી ગઈ છે, તમને પણ ખબર છે. અને ખેડૂત છે એ ખેડ કરવાનું ભૂલી ગયો છે કે કઈ રીતની આપણે ઊંડી ખેડ કરવી જોઈએ. તો આપણે આ વિષય ઉપર જ આજ વાત કરવાની છે કે આપણે જેવું આપણે શરૂઆત જે ખેડ છે એ એક શરૂઆત જ છે, પાયો જ છે આપણે બિલ્ડિંગનો. તો બિલ્ડિંગ આપણે કઈ રીતે મજબૂત કરવી એ આપણે શરૂઆતથી જ જો ધ્યાન રાખીએ તો છેલ્લે ઉત્પાદનમાં પણ ઘણો એવો એક એક બદલાવ લાવી શકીએ કે સારું એવું ઉત્પાદન આપણે છેલ્લે મેળવી શકાય. એટલે પાયો મજબૂત થશે તો બિલ્ડિંગ પણ મજબૂત થશે. એટલે જેવું આપણે ઊંડી ખેડ કરશું એવી આપણે લણણી પણ કરવાની છે. તો આવી રીતે વાત કરવાની છે આપણે આ વિડીયોના. આધુનિક યુગમાં ખેડૂત ઝડપી ખેડ કરી અને એક ઝડપથી એક ફટાફટ ખેડ થઈ જાય એ રીતે ખેડ કરતો હોય છે, એટલે કે ટ્રેક્ટરનો ભરપૂર પ્રમાણમાં એક ઉપયોગ કરતો હોય છે. તો આનાથી આપણે શું એક ગેરલાભ થાય છે કે વધારે પડતા આપણે લગભગ પ્રમાણમાં દાંતી, પાંચિયા અને રાપ આનો ઉપયોગ કરીએ છીએ. તો દાંતી છે અને પાંચિયા આ બંને શું કામ કરે? તો એ છે પંદર સેન્ટીમીટર સુધી જ, મેક્સિમમ પંદર સેન્ટીમીટર સુધી જ એક ઊંડી ખેડ કરી શકે, તેથી વધારે ખેડ ન કરી શકે. તો આપણે જે વધારે કરવાની છે ખેડ, અને આપણે વૈજ્ઞાનિક જે યુનિવર્સિટી છે એ પણ આને કંઈ ખેડ માનતી નથી, એટલે ટીલેજ આને નથી માનતી. દાંતી, પાંચિયા આનાથી ખેડ ન થાય. આનાથી ખાલી દાંતી છે એ શું એક ઉપરના લેયરમાં એક લીટો જ કરે છે અને પાંચિયા છે એ ઊંડા આડા સાહ કરે છે. તો આને આપણે વૈજ્ઞાનિક રીતે ટીલેજ ન કહી શકાય. તો ખેતી યુનિવર્સિટી છે એ વર્ષે ત્રણ વાર એક ઊંડી ખેડ કરવાની ભલામણ પણ છે કે જેથી કરીને આપણે ઉત્પાદનમાં સારું એવું એક વધારો કરી શકાય. તો આપણે ઉત્પાદનમાં વધારો કરવો હોય તો એના માટે આપણે હળનો ઉપયોગ કરવો પડે, કે જે આપણે આપણા જે પૂર્વજો હતા, જે આપણા દાદાઓ અને આ બધા આપણે જે હળનો ઉપયોગ કરતા, અત્યારે આપણે છવડા કહીએ છીએ એને, કે જે અંદરની જમીન હોય એ પલટાવીને ઉપર લાવી શકીએ. જે જમીનમાં રહેલા જે પોષક તત્વો છે એ ખાલી એક આ હળથી જ એક આપણે ઉપર લાવી શકાય. અને બીજું છે અળસિયાથી. તો અળસિયાનો તો કોઈને કંઈ એટલો ખર્ચો કોઈ કરતા નથી, પણ આપણી પાસે જે ખેડ કરવાનું જે આમ ઇમ્પ્લિમેન્ટ છે તો એ આપણે આવી રીતે કરી શકીએ કે જે નીચેની જે લેયર હોય એ આપણે ઉપર લાવવા માટે સવડાનો એટલે હળનો આપણે ઉપયોગ કરી અને લાવી શકાય. અને જે પોષક તત્વો હોય એ સારી રીતે કામ કરે તો સારી રીતે આપણે ઉત્પાદનમાં પણ એક સારું એવું પ્રમાણ લઈ શકીએ. એટલે ઘણા ખેડૂત મિત્રો તો હળનો ઉપયોગ કરે જ છે, પણ વધારે પ્રમાણમાં આપણે જોઈએ તો એ છે દાંતી, પાંચિયા અને રાપનો આપણે જે ઉપયોગ કરે છે તો એ આપણે બહુ જ નુકસાનકારક છે. આપણે લાંબા સમયમાં આપણે જોઈએ તો આપણા ખેતરને બહુ નુકસાન કરે છે, કારણ કે ઘણા એના ગેરફાયદાઓ છે. અને જે આપણે હળ હકાવીએ તો એનાથી જે જમીન ઉવરટ ફવરટ થાય એટલે ઉપરની જમીન જે નીચે આવે અને નીચેના જે પોષક તત્વોવાળી જમીન છે એ ઉપર આવે, એટલે સારું એવું ઉત્પાદન પણ આપણે મેળવી શકાય. તો જમીનમાંથી જે આપણે જે આપણે શરૂઆતમાં જે આપણે પહેલો વરસાદ થાય ત્યારે આપણે જોઈએ તો જે ઓછી ખેડ કરેલી હોય એમાં જોઈએ તો જે ઉપર જે જીવડાઓ હોય એ થોડાક જ અંદર ગયા હોય, કારણ કે દાંતી અને રાપનો ઉપયોગ કરેલો હોય આપણે. તો જે જીવડાઓ છે એ શરૂઆતમાં જ આપણે આપણા ઘરમાં એટલે લેમ્પ જ્યાં ચાલુ હોય ત્યાં આવી જતા હોય છે. તો આના કારણે આપણે એક ખબર પડે કે આપણે જંતુઓનો પણ એક નાશ કરી શકીએ, કારણ કે જમીનમાં જે ઉપર જીવડાઓ હોય જંતુઓ એ બધા આપણે જે હળ હકાવીએ એટલે જમીનની અંદર વહી જાય છે. તો આના કારણે આપણે ઘણા ફાયદાઓ થતા હોય છે. અને જે આપણે બીજા પણ ગેરફાયદાઓ છે કે જે ઓછી જે આપણે ખેડ કરેલી હોય તો શરૂઆતમાં પહેલાં આમ જે આપણે ઉગાવો થાય અને પછી જે શરૂઆતમાં પાણી ભરાતું હોય એ આપણે જોઈએ છે કે આપણે ત્યાં જમીન એક કઠણ થઈ ગઈ હોય એટલે જે અંદર દબાઈ ગયું હોય જે ટ્રેક્ટરથી કે કોઈથી પણ, તો એ આપણે ઉપર લાવી શકતા નથી, કારણ કે જમીન એ કઠણ થઈ ગઈ હોય છે. તો આના કારણે આપણે વરસાદ પડે એટલે પાણીનો પણ ભરાવો થાય, પાણીનો ભરાવો થાય એટલે મૂળને ઓક્સિજન ન મળે, ઓક્સિજન ન મળે એટલે આપણે એમ થાય કે જે આપણે જે છોડવા પીળા પીળા હોય એ કોઈ રોગ હશે, એટલે આપણે ઓક્સિજનની ખામી બતાવી અને યુરિયા અથવા કોઈ પણ બીજા ખાતરોનો ઉપયોગ કરીએ છીએ જે મોરસિયાઓ આવે છે. તો આના ઉપયોગ કરવાથી આપણે કોઈ પણ એક એનું ટ્રીટમેન્ટ મળતી નથી સારી, તો આપણા પાકને નુકસાન શરૂઆતથી જ થાય છે. અને જે બીજું આપણે વાત કરીએ તો જે નિંદામણ હોય કે એમાં છૈયા છે, ધ્રોહ છે, આપણે તો ધ્રોહ જે ઉપરનામાં ધ્રોહ અને છૈયા એની જે ગાંઠું હોય એ આપણે જો હળ હકાવીએ તો હળથી જે ગાંઠું હોય એ ઉપર આવી જાય છે અને ઉપર આવી અને જે તડકામાં જે આપણે ઉનાળામાં તપવા માટે મૂકીએ જમીન તો એ તપી તપી અને ફેલ થઈ જાય છે એની ગાંઠું. તો આ પણ એક ફાયદો છે. તો જે હળનો આપણે ઉપયોગ જે કરવાનો છે એ ખાસ કરીને અત્યારે ઊંડી ખેડ કરી અને સારા એવા પ્રમાણમાં એક ઉત્પાદન લેવા માટે કરવાનું છે અને બીજા પણ એના ફાયદાઓ ઘણાય છે. તો સારી એવી ઊંડી ખેડ કરવી આપણા ખેડૂત માટે ખૂબ જ અગત્યનું છે. પણ માંડવી જે જેને મગફળીનું વાવેતર કરવાનું છે એને હું ભલામણ નથી કરતો, કારણ કે જે ઊંડી આપણે જો ખેડ કરશું તો છેલ્લે દોડવા ખળવાના જે પ્રશ્નો છે એ વધી જશે. એટલે ત્રણ ચાર વર્ષે એકાદી વખત જે આપણે ખેડ કરીએ મગફળીના જે આપણે પડામાં તો ચાલશે, અથવા બીજા કોઈ પણ પાક માટે આપણે ઊંડી ખેડ કરવી એ બહુ જ અગત્યની છે. એટલે કે ખાસ કરીને આપણે હળનો ઉપયોગ કરજો, જેથી કરીને સારું એવું આપણે ઉત્પાદન મેળવી શકાય. અને માથે રોટાવેટરનો પણ ઉપયોગ કરજો. રોટાવેટર છે એ પણ જમીનને ફેરવી શકે. આપણે રોટાવેટર રોટાવેટરના જે આપણે જે ખેડ છે એ બહુ જ સારી થાય છે એનાથી પણ. એટલે રોટાવેટર માટે આપણે અલગથી એક વીડિયો બનાવવો છે, તો આપણે આ જ ચેનલમાં આવી જશે વીડિયો. અને જો આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને ઝડપથી પહોંચી રહે. જય જવાન, જય કિસાન.